HIMMATNAGAR ખબરમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા. સાબરકાંઠાના ઇડર તાલુકાના ગુજરવામાં જૂથ અથડામણ. નાની બાબતે બોલાચાલી બાદ સામ સામે પથ્થરમારાની ધટના બની. ગતરાત્રિએ સામાજિક બાબતને લઈ સામાન્ય બોલાચાલી ઉગ્ર રૂપ ધારણ કરતા એક વ્યક્તિ ઘાયલ થયો. ઘાયલ યુવકને સારવાર અર્થે ઇડર સિવિલ હોસ્પિટલ ખસેડાયો. યુવકને માથાના ભાગે 7 ટાંકા આવ્યા બાદ મામલો વધુ ઉગ્ર બન્યો. બે સમાજના લોકો વચ્ચે મોડી રાત્રે પથ્થરમારો. ગુજરવા માંગ પથ્થરમારાની ઘટનાને પગલે ઈડર તેમજ વડાલી પોલીસ ખડકી દેવામાં આવી. રાયોટિંગનો ગુનો દાખલ કરી આરોપીઓને ઝડપી લેવાના ચક્રો ગતિમાન કર્યા. 11 ઇસમો વિરુદ્ધ નામજોગ તેમજ અન્ય 50ના ટોળા સામે રાયોટિંગનો ગુનો દાખલ કરાયો. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને પગલે ઈડર વડાલી પોલીસ મથકનો કાફલો ઘટના સ્થળે. સમગ્ર ગુજરવા ગામમાં હાલ સ્થિતિ સામાન્ય. અહેવાલ દુર્ગેશભાઈ જેસવાલ.